ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું મીરાબાઈનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સોળ વર્ષના મીરાબાઈ થયા,
સોળ વર્ષના મીરાબાઈ થયા.
હે આવ્યા છે કાંઈ સાસરાને ઘેર જો, તાળી પાડી છે રાધે શ્યામની.
એ આવ્યા છે કાંઈ સાસરાને ઘેર જો, તાળી પાડી છે રાધે શ્યામની.
હે તાંબાના બેડા લીધા હાથમાં,
એ તાંબાના બેડા લીધા હાથમાં.
હે મીરા કાંઈ જળ ભરવા જાય જો, તાળી પાડી છે રાધે શ્યામની.
એ મીરા કાંઈ જળ ભરવા જાય જો, તાળી પાડી છે રાધે શ્યામની.
હે માર્ગમાં મીરાને સાધુ મળ્યા,
એ માર્ગમાં મીરાને સાધુ મળ્યા.
હે મીરા અમને ઉતારા પાઓ જો, તાળી પાડી છે રાધે શ્યામની.
એ મીરા અમને ઉતારા પાવો જો, તાળી પાડી છે રાધે શ્યામની.
હે સાસુજી આપે છે અમને દુખડા,
હે સાસુજી આપે છે અમને દુખડા.
હે નથી મારે રેવાના ઠેકાણા જો, તાળી પાડી છે રાધે શ્યામની.
એ નથી મારે રેવાના ઠેકાણા જો, તાળી પાડી છે રાધે શ્યામની.
હે જેઠાણી કાંઈ અવડા સવડા બોલે,
એ જેઠાણી કઈ અવડા સવડા બોલે.
હે નણંદલ મારી અવડા કાઢે વેણ જો, તાળી પાડી છે રાધે શ્યામની.
એ નણંદલ મારી અવડા કાઢે વેણ જો, તાળી પાડી છે રાધે શ્યામની.
હે દીવામાં દિવેલ અમને નો આપે,
એ દીવામાં દિવેલ અમને નો આપે.
હે આપે છે કાંઈ એક ટકનું ભાણું જો, તાળી પાડી છે રાધે શ્યામની.
એ આપે છે કાંઈ એક ટકનું ભાણું જો, તાળી પાડી છે રાધે શ્યામની.
હે અડધું ભોજન મીરાબાઈ જમે.
હે અડધું ભોજન મીરાબાઈ જમે.
હે અડધું ભોજન ગાયોને ખવડાવે જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે અડધું ભોજન ગાયોને ખવડાવે જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે મધરાતે આરાધના મીરા કરે.
હે મધરાતે આરાધના મીરા કરે.
હે પડ્યા છે કાંઈ ઓરડામાં પ્રકાશ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે પડ્યા છે કાંઈ ઓરડામાં પ્રકાશ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે ઝબકીને જેઠાણી એના જાગ્યા.
હે જબગીને જેઠાણીએ ના જાગ્યા.
હે મીરાના ઘરમાં પારકો પુરુષ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે મીરાના ઘરમાં પારકો પુરુષ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે જાગો રે રાણાને જાગો રાજિયા.
હે જાગો રે રાણાને જાગો રાજિયા.
હે મીરાના ઘરમાં પારકો પુરુષ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે મીરાના ઘરમાં પારકો પુરુષ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે જાગ્યા રે રાણાને જાગ્યા રાજિયા.
હે જાગ્યા રે રાણાને જાગ્યા રાજિયા.
હે હથિયાર લીધા રાણાજીએ હાથ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે હથિયાર લીધા રાણાજીએ હાથ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે કમળું ઘડો મીરા ભગતડી.
હે કમાડ ઉગાડો મીરા ભગતડી.
હે તમારા ઘરમાં પારકો પુરુષ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે તમારા ઘરમાં પારકો પુરુષ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે હે મરોઢી મીરાએ ઓઢણી.
હે હે મારા ઓઢી મીરાએ ઓઢણી.
હે ઉઘાડ્યા કાંઈ જોડ કમળ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે ઉગાડ્યા કાંઈ જોડ કમાડ જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે દુષ્ટને દર્શન વાલો એનો આપે.
હે દુષ્ટને દર્શન વાલો નો આપે.
હે વાલો મારો થાય અંતર ધ્યાન જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે વાલો મારો થાય અંતર ધ્યાન જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે બોઠારે પડ્યા ને રાણ ભાગ્યા.
હે બોઠારે પડ્યા ને રાણા ભાગ્યા.
હે મીરા અમને ભક્તિ બતાવો જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે મીરા અમને ભક્તિ બતાવો જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે ગુરુને પ્રતાપે મીરા બોલિયા.
હે ગુરુને પ્રતાપે મીરા બોલિયા.
સાધુ મારા અમરાપુરી મહાલે જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે સાધુ મારા અમરાપુરી માલે જો તાળી પાડી છે રાધે શ્યામની.
હે સોળ વરસના મીરાબાઈ થયા, આવ્યા છે
કાંઈ સસરાને ઘેર જો તાળી પાડી છે રાધે શ્યામની.
તાળી પાડી છે રાધે શ્યામની. જય શ્રી કૃષ્ણ કનૈયા. આ ભજન વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખી જરૂર કહેજો અને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.